શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આપ સર્વેનો સ્વાગત છે આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડમાં. દોસ્તો, આજે આપણે સાંભળીશું સપ્તશ્લોકી ગીતા, એટલે કે સાતસો શ્લોકની સંપૂર્ણ ગીતાનો સાર ફક્ત સાત શ્લોકમાં સમજાવી દે તે સપ્તશ્લોકી ગીતા આજે આપણે સાંભળીશું. એવું પણ કહેવાય છે કે જે લોકોને સંપૂર્ણ ગીતા સાંભળવાનો સમય ન મળતો હોય અથવા તો તે દરરોજ સંપૂર્ણ ગીતા સાંભળી કે વાંચી ન શકે, તો તે આ સપ્તશ્લોકી ગીતાનો પાઠ કરે છે તો પણ તેને સંપૂર્ણ ગીતા વાંચ્યા જેટલું ફળ મળે છે. તો મિત્રો, આજે આપણે સપ્તશ્લોકી ગીતાનો પાઠ ભાવાર્થ સાથે કરવાના છીએ, તો આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને જો આપને આ માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાની સાથે તમારા ગ્રુપમાં શેર જરૂરથી કરજો તથા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ પણ લખી શકો છો. તો હવે આપણે સાંભળીએ સપ્તશ્લોકી ગીતા અર્થ સહિત. અથ શ્રી સપ્તશ્લોકી ગીતા અર્થ સહિત.
ઓમિત્યેકાક્ષરં બ્રહ્મ વ્યાહરણ મામનુસ્મરણે ય પ્રયાતિ ત્યજન દેહ સંયાતિ પરમામ ગતિમ.
અર્થાત ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, જે મનુષ્ય દેહ છોડતી વખતે ઓમ આ એકાક્ષર બ્રહ્મનું ધ્યાન કરતો મારું સ્મરણ કરે છે તે નિશ્ચિત પરમપદને પામે છે.
સ્થાને ઋષિકેશ તવ પ્રકીર્ત્યા જગત પ્રસ્ય તનુર્જયતે ચ રક્ષાંસી ભીતાનિ દિશો દ્રવન્તિ સર્વે નમસ્યન્તિ ચ સિદ્ધસંગા.
અર્થાત અર્જુને કહ્યું, હે ઋષિકેશ, આપનું નામ સ્મરણ કરી આ જગત હર્ષિત થઈ રહ્યું છે, આપને સર્વસ્વ માની રહ્યું છે. રાક્ષસો ભયભીત થઈને દસે દિશાઓમાં નાસભાગ કરી રહ્યા છે અને સિદ્ધ સમુદાય આપને નમસ્કાર કરે છે તે યોગ્ય જ છે.
સર્વત પાણીપાદં તત્સર્વતોક્ષિશિરોમુખમ સર્વત શ્રુતિમલોકં લોકે સર્વમાવૃત્ય તિષ્ઠતિ.
અર્થાત ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, એ પરબ્રહ્મના હાથ અને પગ સર્વત્ર છે. આંખ અને માથું ને કાન સર્વત્ર છે. તે સર્વત્ર વ્યાપેલો છે.
કવિ પુરાણ મનુશાસિતાર મણોરણીયાંસ મનુસ્મરેદ્ય સર્વસ્ય ધાતરમચિન્ત્ય રૂપ માદિત્યવર્ણ તમસ પરસ્તાત.
અર્થાત અર્જુન કહે છે, સર્વત્ર અનાદિ, જગતના નિયતા, સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ, જગતના પાલક, અચિંત્ય રૂપ, સૂર્ય સમાન કાંતિવાળા અને અહંકારથી દૂર જે પુરુષ છે તેનું સ્મરણ કરે છે.
ઊર્ધ્વમૂલમધશાખામ અશ્વત્થં પ્રાહુરવ્યયમ છંદાંસि યસ્ય પર્ણાનિ યસ્तं વેદ સ વેદવિत्.
અર્થાત ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, આ સંસારમાં એક અવિનાશી અશ્વત્થ છે. એનું મૂળ ક્ષર અને અક્ષરથી પર પરબ્રહ્મ પરમાત્મા છે. તેની શાખાઓ નીચે ફેલાયેલી છે. વૈદિક કર્મકાંડ તેના પાંદડા છે. જે કોઈ આ અશ્વત્થ અવિનાશી વૃક્ષને જાણે છે તે જ વેદને જાણનાર છે.
સર્વસ્ય ચાહં હૃદિ સન્નિવિષ્ટો મત સ્મૃતિજ્ઞાનમપોહनं ચ વેદેષ્વ સર્વૈરહમેવ વૈદ્યો વેદાંત કૃદેદવિદેવ ચાહમ.
અર્થાત ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હું પ્રત્યેક જીવોના હૃદયમાં અંતર્યામી રૂપથી પ્રવેશ કરું છું. મારાથી જ પૂર્વ વિષયોનું સ્મરણ થાય છે, વિસ્મરણ પણ મારાથી જ થાય છે. વેદોથી જાણવા જેવો હું છું. વેદાંતનો કર્તા અને વેદ જાણવાવાળો પણ હું જ છું.
મન્મના ભવ મદ્ભક્તો મધ્યાજીમા નમસ્કુરુ મામે વૈશ્યસि સત્યમ તે પ્રતિજાને પ્રિયોસि મે.
અર્થાત ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, તું મારામય થઈ જા, મારી જ ભક્તિ કર, મારું જ પૂજન કર અને મને જ નમસ્કાર કર. આ પ્રમાણે કરવાથી અંતે તું મારામાં જ સમાઈ જશે. તું મને જ વહાલો છે, તેથી જ મેં તને આત્મજ્ઞાનનો ઉપદેશ કરેલો છે.
ધર્મ અધર્મમાં ભ્રાંતિ ઉત્પન્ન કરનાર જે અજ્ઞાન છે તેનો એ આત્મજ્ઞાનથી નાશ કર. મિત્રો, અહીં સપ્તશ્લોકી ગીતા અર્થ સહિત પૂર્ણ થાય છે. અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઈક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર. ધન્યવાદ.